ભારતીય કોસ્ટગાર્ડે જખાઉ નજીક દરિયામાં ડૂબતા માછીમારને બચાવ્યો હતો. સાત મેના રોજ દરિયામાં અન્ય બચાવ કામગીરી દરમિયાન ભારતીય coast guard interceptor boat C four thirty સેવને સંજય ગીગા નામના માછીમારને જખાઉથી આશરે બાવીસ કિલોમીટર દૂર દરિયામાં ડૂબતા બચાવ્યો હતો. જહાજ જ્યારે કચ્છના દરિયાકાંઠે વિસ્તારની દેખરેખમાં હતું, ત્યારે તેને માછીમારી બોટ તરફથી જાણકારી મળી હતી, જેને પગલે આઈસીજી જહાજ ડાયવર્ટ કરી અને ઝડપથી ઘટના સ્થળે પહોંચ્યું હતું અને ડૂબતા માછીમારને રેસ્ક્યુ કર્યો હતો. ત્યારબાદ માછીમારને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને પછી તેને જખાઉ બંદરે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં સ્ટેશન મેડિકલ ઓફિસર દ્વારા તેને વધુ સારવાર આપવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.